નમસ્કાર મિત્રો, ગુજરાત બ્રેકિંગ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાવાઝોડાના લેન્ડફોલની પ્રક્રિયા શરૂ થઈ છે ત્યારે વાવાઝોડાની અસરના ભાગરૂપે કોલકાતાના કેટલાય વિસ્તારોમાં તોફાની પવન સાથે ભારેથી અતિભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. બંગાળની ખાડી પર બનેલી નીચા દબાણની સિસ્ટમે પવનોના ચક્રવાતી વાવાઝોડામાં ફેરવી દીધા છે. પશ્ચિમ બંગાળના દક્ષિણ અને ઉત્તર 24 પરગણા તટીય જિલ્લાઓમાં 26, 27 મેના માટે રેડ એલર્ટ જારી કરવામાં આવી છે, જ્યારે કેટલાય વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે કહ્યું કે જ્યારે રેમલ દરિયાકાંઠે પહોંચશે ત્યારે 110થી 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને તેની ગતિ 135 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. પ્રી મોન્સૂન સિઝનમાં બંગાળની ખાડીમાં ત્રાટકનાર આ પ્રથમ ચક્રવાત છે. હવામાન કચેરીએ પશ્ચિમ બંગાળ અને ઉત્તર ઓડિશાના દરિયાકાંઠે જિલ્લાઓમાં 26, 27 મેના રોજ ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. ધન્યવાદ મિત્રો, આવા જ વધારે ગુજરાતી ભાષામાં સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો.